શાક બનાવવામાં આવેલું છે મોટા મોટા તપેલા ભરી ભરી. અને આ શેનું શાક છે?
રીંગણા બટેટાના દસ તપેલા શાક છે.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે એ સ્ટેપ બાય સ્ટેપ આપણે સંત શિરોમણી બજરંગદાસ બાપાના જે સંપૂર્ણ અપડેટ આપી, હવે પછી આપણે જઈ રહ્યા છીએ ભાવનગર. ત્યાં પણ સંત શિરોમણી જે મસ્તરામ બાપા છે, કહેવાય છે કે બજરંગદાસ બાપા, મસ્તરામ બાપા અને નારાયણ બાપુ તે ત્રણેય એક ગુરુના શિષ્ય હતા અને ખૂબ જ મહત્ત્વ જે કહેવાય કે ભાવનગરથી જે આ આજુબાજુના આપણા બગદાણાથી એ જગ્યા ઉપર જતા મસ્તરામ બાપાના દર્શને, તે મસ્તરામ બાપા પોતે એમ જ કહેતા કે તમે આ જગ્યા ઉપર હું કામ આવો છો, ત્યાં તમારે બજરંગદાસ બાપા બગદાણા ખૂબ જ નજીક છે, તો આ જગ્યા ઉપર તમે દર્શન કરવા જાઓ. તો આજે સંત જે પરમ પૂજ્ય મસ્તરામ બાપાની પૂર્ણતિથિ છે, તો ચાલો આપણે તેમના દર્શન કરીએ અને સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ તમને વીડિયો બતાવતા જઈએ. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં, ખાસ કરીને તો મિત્રો જોડે વિડીયોને શેર કરો.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મસ્તરામ બાપાના મંદિરે, જે ભાવનગર ચિત્રા વિસ્તાર ઉપર આવેલું છે અને ખૂબ જ ભવ્ય એવી સંતની જગ્યા છે. તો તમને આજે મસ્તરામ બાપાની જગ્યાઓના તેમજ મસ્તરામ બાપાના દર્શન કરાવવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હું તમને મસ્તરામ બાપાના દર્શન કરાવું. આ મિત્ર જે હાઈવે રોડ ઉપર જ તે મસ્તરામ બાપાનું મંદિર આવેલું છે અને આ હાઈવે રોડ છે રાજકોટ ભાવનગર. આ સાઈડ ભાવનગર જવાનું આવે, આ સાઈડ રાજકોટ. અને તમે જુઓ તો ભવ્ય મસ્તરામ બાપાનું મંદિર છે અને તેમની સામેની જે સાઈડ પર તેમની જ જગ્યા છે મસ્તરામ બાપાની. તો હું તમને આ તમામ તમામ જગ્યાના દર્શન કરાવવાનો છું. વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો.
મંદિરની અંદર જ મિત્રો શરૂઆત કરો તો પહેલાં તો તમને છે ને હાર, શ્રીફળ, ચૂંદડી એવું બધી વસ્તુ તમને અહીંયા જોવા મળશે. અને ત્યાર પછી થોડાક જ તે આગળ હાલો તો તમને બાપાની ચાની પ્રસાદી તમને જોવા મળશે. અને ત્યાર પછી આપણે હવે મસ્તરામ બાપાના દર્શન કરીએ. બોલો મસ્તરામ બાપાની જય. મસ્તરામ બાપાના દર્શન કરીને પછી તમે જોવો તો અહીંયા સરસ મજાની પ્રસાદી મળી રહી છે. આપણે પણ મિત્રો ચાની પ્રસાદી લઈ લીધેલી છે. ફાઇનલી મિત્રો આપણે મસ્તરામ બાપાના દર્શન મેં તમને કરાવડાવી દીધા છે. હવે આપણે જઈ રહ્યા છીએ જે સામેની સાઈડમાં જે મસ્તરામ બાપાની જગ્યા આવેલી છે, તો ત્યાં જઈને આપણે તમને હું દર્શન કરાવડાવું. તો મિત્રો આજે જે મસ્તરામ બાપાની પાંત્રીસમી પૂર્ણતિથિ નિમિત્તે જે આ ઉત્સવ અત્યારે ઉજવાઈ રહ્યો છે તેમના હું તમને દર્શન કરાવી રહ્યો છું. તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. અને અહીંયા ખૂબ જ સરસ મજાનો મેળો પણ ભરાતો હોય છે. પછી બપોરના ટાઈમ ઉપર ભોજન પણ ચાલુ હોય છે. અન્નક્ષેત્ર ગમે ત્યારે તમે આવો, અન્નક્ષેત્ર અહીંયા ચાલુ રહે છે. તો મિત્રો અત્યારે આપણે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, જે અહીંયા આવેલા છે શ્રી રંગીલા હનુમાનજી મહારાજ તેમજ મસ્તરામ બાપા અન્નક્ષેત્ર ટ્રસ્ટ અહીંયા તમને જોવા મળશે. અન્નક્ષેત્ર પણ આ જગ્યા ઉપર બાપાનું ચાલુ હોય છે. અને મિત્રો આપણે ગેટની અંદર પ્રવેશ કરો તો તમને વિશાળ કાયામાં જે તમને જગ્યાના દર્શન થશે, તો તે તમને હું દર્શન કરાવડાવું. મોજે મસ્તરામ બાપા.
તો મિત્રો, જે મસ્તરામ બાપાની જગ્યા ઉપર તમે જુઓ તો અન્નક્ષેત્ર રૂમ તે અહીંયા આવેલો છે. તમે ગમે ત્યારે આવો તો તમને અહીંયા અન્નક્ષેત્ર ચાલુ જ રહે છે. તો ફાઇનલી મિત્રો, આપણે જે મસ્તરામ બાપાની જગ્યાના દર્શન મેં તમને કરાવ્યા. હવે ત્યારબાદ હું તમને રસોડા તરફ લઈ જઈ રહ્યો છું. તો અત્યારે આપણે જે બાપાનો પ્રસાદ જે કઈ રીતે બનાવવામાં આવેલો છે તે બધી વસ્તુ આપણે તમને હું દર્શન કરાવડાવીશ. તો મિત્રો, અત્યારે આપણે પ્રસાદી વિભાગમાં આવી ગયા છીએ અને પ્રસાદીમાં શું શું આજે બાપાની ઓલામાં બનાવવામાં આવેલું છે તો તમને હું જણાવું. શું શું બનાવવામાં આવ્યું છે ભગત આજે?
અત્યારે આ મસ્તરામ બાપુની પાંત્રીસમી પુણ્યતિથિ છે અને પ્રસાદીમાં લાડુ છે, ગાંઠિયા છે, શાક છે, ભાત છે અને દાળ. આ આ રીતનો પ્રસાદ બનાવવામાં આવે છે અને મિનિમમ સાઠ હજાર માણસ જમી લે એટલો પ્રસાદ બનાવવામાં આવ્યો છે.
જય મસ્તરામ બાપા.
જય મસ્ત.
તો મિત્રો, આ તમે જુઓ તો જે બપોરની પ્રસાદી અહીંયા તૈયાર કરીને મેકવામાં આવેલી છે ને સામેની સાઈડમાં જે પ્રસાદ રાતના સમય ઉપર તૈયાર કરવામાં આવેલી છે. તો મિત્રો, આ જુઓ તો તમે અત્યારે દાળ તૈયાર કરવામાં આવેલી છે, તેમજ આ બધા તપેલા ઉપર દાળ, શાક, ભાત તેમજ રોટલી, પછી બાપાની પ્રસાદીમાં જે લાડવા તેમજ વગેરે વગેરે વસ્તુ અહીંયા પ્રસાદીમાં બનાવવામાં આવેલી છે. તો મિત્રો, આ જુઓ તો તમે ખૂબ જ મોટી સંખ્યામાં જે શાક બનાવવામાં આવેલું છે, મોટા મોટા તપેલા ભરી ભરી. અને આ શેનું શાક છે?
રીંગણા બટેટાના દસ તપેલા શાક છે.
રીંગણા બટેટાના આવા દસ તપેલા શાક છે. આ રીતના મિત્રો દસ તપેલા શાક બનાવવામાં આવેલું છે. જે તમે જોઈ રહ્યા છો જે મોટા મોટા તપેલા છે એ પાંચ તપેલા દાળના છે ને ત્યારબાદ આ બધા જે છે એ તમને શાકના તપેલા છે, શાક બનાવેલું છે આમાં.
અને આ મિત્રો તમે જુઓ તો જે સાઠ હજાર માણસના જે ભાત તૈયાર કરવામાં આવેલા છે. તો મિત્રો આપણે જે મસ્તરામ બાપાના જે પ્રસાદીના દર્શન કરીને આવ્યા, તો હવે મિત્રો પ્રસાદી આપણે ભક્તો જે કઈ જગ્યાએ લઈ રહ્યા છે તો એ તમને જગ્યા દર્શાવી દઉં. તો આ જગ્યામાં તમે અંદરથી આવો એટલે ત્યાર પછી તમને અહીંયા એક બીજો ગેટ જોવા મળશે. અને અહીંયા બપોરે જે સાઠ હજાર માણસ જે પ્રસાદ પ્રસાદીના ગ્રહણ કરવાના છે પ્રસાદી. તો તમે જુઓ તો આ વિશાળકાય જગ્યા જે મસ્તરામ બાપાની તે જગ્યા છે. આ તેની આશ્રમની જગ્યા ખૂબ જ વિશાળ કાયામાં આવેલી છે. તો મિત્રો વહેલી વહેલી સવારમાં જે મસ્તરામ બાપાના મંદિરે જે આનંદ મેળો ભરાતો હોય છે. તો મિત્રો અત્યારે તમે જુઓ તો જે આ આનંદ મેળાની જે તૈયારીઓ ચાલી રહી છે બંને તરફ, જે રોડની બંને સાઈડ આ રીતે આનંદ મેળાની વસ્તુ તમને જે જોવા મળશે.
આજે મસ્તરામ બાપુની પાંત્રીસમી પુણ્યતિથિ છે અને બાપુ એક જ આસને પાંત્રીસ વર્ષ સુધી જે આપો તે રામ નામનો પ્રસાદ જાણી ગ્રહણ કરીને લેતા, એ તો પ્રભુ ભજનમાં લીન રહેતા હતા અને પાંત્રીસ વર્ષ સુધી એક આસને મૌન પાળ્યું હતું. આજે ગ્રીનિશ બુક ઓફ વર્લ્ડની માલિપા બાપા મસ્તરામનું નામ છે અને આશ્રમમાં તથા સામે સમાધિ સ્થાનમાં પણ સારી એવી સેવાઓ ટ્રસ્ટ તરફથી મળે છે અને અહીંયા જે કોઈ સાધુ સંતો ભિક્ષુકો આવે છે અને પ્રસાદ પણ મળે છે અને તમામને આગતા સ્વાગતા કરી અને તમામ ઉત્સવો પણ સારી રીતે આ આશ્રમ અને મંદિર તરફથી ઉજવવામાં આવે છે અને ટ્રસ્ટ તરફથી વ્યવસ્થા પણ બહુ સારી છે. બંને મંદિરનું ધ્યાન પણ સારું રાખવામાં આવે છે. સવાર સાંજ પૂજા આરતી સમય જે કાંઈ આપણું થતું હોય મંદિરનું કામ સવારની સાંજની પૂજાનું એ ટોટલી સરસ મજાનું કરવામાં આવે છે. અને પૂજ્ય બાપુ શ્રી મસ્તરામના શ્રી શરણોમાં અહીંયા જે જે કોઈ આવે છે પોતાની માનતાઓ મુરાદ લઈને એની તમામ મનોકામના મસ્તરામ બાપા પૂર્ણ કરે. અસ્તુ, જય મસ્તરામ.
તો મિત્રો તમને મારો વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઈક કરો અને સારી એવી કમેન્ટ કરી દો, જે મોજે મસ્તરામ બાપા લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મસ્તરામ બાપા.